હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ સાત વિષય ગણિત ત્રિમાસિક કસોટી ઓગસ્ટ બે હજાર પચીસનું સંપૂર્ણ સોલ્યુશન, કે જે તમારી ગણિતની પરીક્ષા માટે ખૂબ ઉપયોગી રહેશે. તે પહેલાં તમે જો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે ગણિતની ત્રિમાસિક કસોટીનું સોલ્યુશન શરૂ કરીએ. તો અહીં તેનો આપણો પહેલો પ્રશ્ન છે કે વિકલ્પ પસંદ કરીને લખો. તો એમાં પહેલો પ્રશ્ન છે કે માઇનસ સિત્યાસી ભાગ્યા ખાલી જગ્યા બરાબર સિત્યાસી. તો અહીં આપણને જે જવાબ છે એ ધન મળે છે, માટે બે સંખ્યાઓ જે છે એ ઋણ હોવી જોઈએ, એટલે તેનો જવાબ થશે સી, માઇનસ એક. બીજું, પંચ્યાસી પૂર્ણાંક સંખ્યાની વિરોધી સંખ્યા ખાલી જગ્યા છે, તો તેનો જવાબ થશે સી, માઇનસ પંચ્યાસી. અહીં વિરોધી સંખ્યા કીધી છે એટલે આપણે તેની નિશાનીઓ બદલીશું. જો વ્યસ્ત કીધું હોત તો આપણે તેના અંશ અને છેદ બદલીશું. એના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે ઓછા એકત્રીસ ગુણ્યા ઓછા સો બરાબર ખાલી જગ્યા. તો અહીં બે ઋણ સંખ્યાઓ છે, તેનો ગુણાકાર આપણી પાસે ધન થાય, માટે તેનો જવાબ થશે ઓપ્શન બી, પ્લસ એકત્રીસો. એના પછી ચોથો પ્રશ્ન છે કે પાંચ ઓછા બે ભાગ્યા પાંચ બરાબર ખાલી જગ્યા. તો આપણી પાસે થશે પચીસ ઓછા બે એટલે તે થશે ત્રેવીસ ભાગ્યા પાંચ, એટલે આપણે લખી શકીએ કે પાંચ ચાર અને ત્રણ, એટલે ચાર પૂર્ણાંક ત્રણ પંચમાંશ, એટલે એનો જવાબ થશે એ. એના પછી પાંચમો પ્રશ્ન છે કે છ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ઓછા બે પૂર્ણાંક એક તૃતીયાંશ બરાબર ખાલી જગ્યા. તો એનો જવાબ આપણી પાસે થશે એ, ચાર પૂર્ણાંક એક તૃતીયાંશ. હવે એના પછીનો આપણી પાસે પ્રશ્ન છે કે જોડકા જોડો. તો એમાં પહેલો પ્રશ્ન છે છઠ્ઠો કે વિભાગ એ અને વિભાગ બી. તો અહીં વિભાગ એમાં આપણને કેટલાક સમીકરણ આપ્યા છે, તો આપણે તેને સોલ્વ કરીએ તો પહેલું છે કે ઓછા છ વત્તા ઓછા બે એટલે તે આપણી પાસે થશે ઓછા આઠ. તો પહેલું જે સમીકરણ છે એનો જવાબ થશે ઓછા આઠ. બીજું છ વત્તા ઓછા બે એટલે તે થશે આપણી પાસે ચાર, એટલે ઓપ્શન એફ. એના પછી ત્રીજું છે ઓછા બે ગુણ્યા છ એટલે તે આપણી પાસે થશે ઓછા બાર, એટલે ત્રીજાનો થશે ઈ. ચોથું છે છ ભાગ્યા બે, તો તે આપણી પાસે થશે ત્રણ, એટલે સી. એટલે પછી પાંચમું છે કે માઇનસ છ વત્તા બે એટલે તે થશે માઇનસ ચાર, એટલે પાંચમાનો ડી. છઠ્ઠું છ વત્તા બે એટલે તે થશે આઠ. અને એના પછી છેલ્લું છે આપણી પાસે કે ઓછા છ ભાગ્યા ત્રણ એટલે ઓછા બે ઓછા ત્રણ થશે, એટલે એ આપણી પાસે થશે એ. આ રીતે આપણે તે જોડી શકીએ છીએ. એના પછી સાતમું જોડકું છે કે એક મીટર બરાબર તો એક મીટર બરાબર આપણને ખબર છે કે એક મીટર બરાબર સો સેમી, એટલે પહેલું છે એનું ત્રણ થશે. બીજું છે એક હજાર મીટર, તો એક હજાર મીટર તો એના બરાબર એક કિલોમીટર, એટલે બીજાનું પહેલું. ત્રીજું એક મીમી, તો એક મીમી બરાબર એકના છેદમાં દસ સેન્ટીમીટર. અને ચોથું એક હજાર ગ્રામ, તો એના બરાબર થશે એક કિલોગ્રામ. તો આ રીતે આપણે તે જોડી શકીએ. હવે એના પછીનો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો. તેનો આઠમો પ્રશ્ન છે આપણી પાસે કે ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ. તો અહીં ઓછા ત્રણ ગુણ્યા ઓછા ત્રણ એટલે નવ, અને નવ ગુણ્યા ઓછા ત્રણ એટલે તે આપણી પાસે થશે ઓછા સત્યાવીસ. એની જ રીતે જે નવમું છે તે પંદર ઓછા ઓછા દસ એટલે પંદર વત્તા દસ એટલે તે થશે પચીસ. એના પછી દસમું છે પાંચ ભાગ્યા ઓછા પાંચ, તો તે આપણી પાસે થશે ઓછા એક. એના પછી અગિયાર છે કે બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ એ ખાલી જગ્યા અપૂર્ણાંક છે, તો તે થશે મિશ્ર અપૂર્ણાંક. એના પછી બારમું પોઈન્ટ બે ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ બરાબર ખાલી જગ્યા, તો તે થશે zero point zero zero six. હવે એના પછીની આપણી પાસે ખાલી જગ્યા આપી છે કે ઝીરો પોઈન્ટ ઝીરો પચાસ કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા ગ્રામ, તો તે થશે આપણી પાસે પચાસ ગ્રામ. હવે એના પછીનો આપણે પ્રશ્ન આપ્યો છે કે આપેલ વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો એનો ચૌદમો પ્રશ્ન છે કે ઝીરો કરતાં માઇનસ વીસ મોટો પૂર્ણાંક છે, તો આ વિધાન ખોટું છે. પંદરમું માઇનસ બેમાંથી માઇનસ ત્રણ બાદ કરતાં એક મળે, આ વિધાન ખરું છે. માઇનસ બે ઓછા ઓછા ત્રણ એટલે ઓછા બે વત્તા ત્રણ બરાબર એક, એટલે આ વિધાન ખરું છે. છઠ્ઠું માઇનસ બે કરતાં માઇનસ પંદર મોટા છે, તો આ વિધાન ખોટું છે. સંખ્યા રેખા પર જેમ ઋણ સંખ્યા વધારે હોય એમ એ સંખ્યા નાની થતી જાય. એના પછી સત્તરમો પ્રશ્ન છે કે અઢાર ભાગ્યા ત્રણ એટલે કે અઢાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ, તો આ વિધાન આપણું ખરું છે. એના પછી અઢારમો પ્રશ્ન છે ત્રણ ભાગ્યા પાંચ વત્તા ઝીરો બરાબર ઝીરો, તો આ વિધાન ખોટું છે. જ્યારે આપણે ત્રણ ભાગ્યા પાંચને જો ગુણાકારમાં ઝીરો કરીએ તો આ વિધાન ખરું બને. એના પછી ઓગણીસમો પ્રશ્ન છે કે માંગ્યા મુજબ આપ જવાબ આપો. તો એનો ઓગણીસમો પ્રશ્ન, નીચેની પૂર્ણાંક સંખ્યાઓનો માઇનસ એક સાથેનો ગુણાકાર શું થશે? તો પહેલું છે માઇનસ બાવીસ. તો જો આપણે માઇનસ બાવીસને ઓછા એક સાથે ગુણાકારમાં લઈએ તો બે ઋણ જે સંખ્યા હોય એનો ગુણાકાર આપણી પાસે ધન મળે, એટલે તેનો જવાબ થશે બાવીસ. એ જ રીતે બીજું છે કે સાડત્રીસ, તો જો સાડત્રીસને આપણે ઓછા એક સાથે ગુણીએ તો તે થશે ઓછા સાડત્રીસ. એના પછી ઝીરો સાથે તો તે થશે ઝીરો.
હવે એના પછીનો એકવીસમો પ્રશ્ન છે કે જેનો તફાવત આઠ હોય એવા ઋણ પૂર્ણાંકની જોડી લખો. તો આપણે તે લખી શકીએ કે ઓછા ત્રણ ઓછા ઓછા અગિયાર એટલે ઓછા ત્રણ વત્તા અગિયાર એટલે આઠ થશે. આમ આવા માઇનસ ત્રણ અને માઇનસ અગિયાર એ એવા બે પૂર્ણાંકની જોડ છે કે જેમનો તફાવત આઠ થાય છે. એના પછી એકવીસમો પ્રશ્ન છે, જેનો સરવાળો માઇનસ પાંચ હોય એવા પૂર્ણાંક સંખ્યા અને ધન પૂર્ણાંક સંખ્યાને લખવાની છે. તો આપણે લખી શકીએ કે માઇનસ સાત અને બે એટલે માઇનસ સાત વત્તા બે બરાબર ઓછા પાંચ. તો આમ માઇનસ સાત અને બે એ એવા પૂર્ણાંક છે કે જેમની જેમનો સરવાળો એ માઇનસ પાંચ છે તથા તેમાંનો એક જે છે એ ઋણ પૂર્ણાંક અને બીજો ધન પૂર્ણાંક છે. એ જ રીતે એના પછી છે માંગ્યા મુજબ જવાબ આપો. તો એનો બાવીસમો પ્રશ્ન છે કે માઇનસ નવ, સત્તર, પિસ્તાળીસ, માઇનસ બાવીસ અને માઇનસ છત્રીસ. તો એને આપણે ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવવાનું છે. તો જો આપણે એને ગોઠવીએ તો તે થશે ઓછા છત્રીસ, ઓછા બાવીસ, ઓછા નવ, સત્તર અને બેતાળીસ. અને જો ઉતરતા ક્રમમાં લખીએ તો તે થશે આપણી પાસે પિસ્તાળીસ, સત્તર, માઇનસ નવ, માઇનસ બાવીસ અને માઇનસ છત્રીસ. એવી જ રીતે ત્રેવીસમું છે ઝીરો, સોળ, માઇનસ સોળ, પચીસ અને માઇનસ બત્રીસ. તો આપણે જો એને ચડતા ક્રમમાં લખીએ તો તે થશે કે માઇનસ બત્રીસ, માઇનસ સોળ, ઝીરો, સોળ અને પચીસ. જો ઉતરતા ક્રમમાં લખીએ તો પચીસ, સોળ, ઝીરો, માઇનસ સોળ અને બત્રીસ. હવે એના પછીનો ચોવીસમો પ્રશ્ન છે આપણી પાસે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. તો આપણને કીધું છે બત્રીસ ભાગ્યા એંસી. તો બત્રીસ ભાગ્યા એંસીને આપણે જો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીએ તો તે થશે બે ભાગ્યા પાંચ. એના પછીનો પચીસમો પ્રશ્ન છે કે અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો સાહીઠ ભાગ્યા એકસો ચાળીસ. તો આપણે તે લખી શકીએ કે તે ત્રણ ભાગ્યા સાત થશે. હવે એના પછીનો આપણી પાસે પ્રશ્ન છે કે નીચે મુજબ જવાબ આપો. તો એનો છવ્વીસમો પ્રશ્ન છે કે આપેલ દરેકનો જવાબ લખો. તો એમાં પહેલું છે કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા નવ એટલે દસ. તો આપણે તે લખી શકીએ કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે વત્તા બાર ગુણ્યા અગિયાર ગુણ્યા દસ, એટલે બાર ગુણ્યા અગિયાર એટલે આપણી પાસે થશે એકસો બત્રીસ, એના ગુણ્યા દસ એટલે તે થશે તેરસો વીસ. આમ પહેલું જે છે કે માઇનસ બાર ગુણ્યા માઇનસ અગિયાર ગુણ્યા દસ બરાબર આપણી પાસે થશે તેરસો ને વીસ. બીજું છે નવ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ. તો આપણે પહેલા પ્રશ્નની જેમ જ માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ એટલે પ્લસ આપણી પાસે અઢાર થશે. તો અઢાર ગુણ્યા નવ એટલે તે આપણી પાસે થશે એકસો ને બાસઠ, એટલે બીજાનો જવાબ એકસો બાસઠ.
ત્રીજું છે માઇનસ અઢાર ગુણ્યા માઇનસ પાંચ ગુણ્યા માઇનસ ચાર. તો આપણે સૌપ્રથમ જે અઢાર ગુણ્યા પાંચ છે તે પ્લસ થશે, એટલે અઢાર પંચા નેવું અને એના ગુણ્યા માઇનસ ચાર એટલે તે થશે માઇનસ ત્રણસો ને સાહીઠ, એટલે ત્રીજાનો જવાબ માઇનસ ત્રણસો સાહીઠ. ચોથું માઇનસ એક ગુણ્યા માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા ચાર, એટલે તે આપણી પાસે થશે બે ગુણ્યા એક એટલે પ્લસ બે અને ચાર ગુણ્યા ત્રણ એટલે બાર અને એ પણ માઇનસ બાર, તો માઇનસ બાર ગુણ્યા બે એટલે માઇનસ ચોવીસ. અને પાંચમું છે કે માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ છ ગુણ્યા માઇનસ બે માઇનસ ગુણ્યા એક, તો આપણે લખી શકીએ કે માઇનસ છ ગુણ્યા માઇનસ ત્રણ એટલે પ્લસ અઢાર અને બે ગુણ્યા એક એટલે પ્લસ બે, એટલે અઢાર ગુણ્યા બે એટલે તે થશે આપણી પાસે છત્રીસ. તો આપણે આ રીતે આપેલી સંખ્યાઓનો ગુણાકાર એ કરી શકીએ છીએ. તો અહીં આપણે આ ગણિતની કસોટી પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં ગણિતની સાથે તમામ જે વિષયો છે એની ત્રિમાસિક કસોટીના વિડીયોની લિંક મૂકી દીધી છે, તમે તેને જોઈ લેજો અને તમારા મિત્રો સાથે તેને શેર પણ કરી દેજો. Thank you.